શિયાળાની કડકડતી ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે તેવી આજે આપણે એકદમ ક્રિસ્પી લીલા લસણ ડુંગળીની ટીકડી બનાવીશું. આ ટીકડી એટલી ક્રિસ્પી અને મસ્ત મજાની બનીને તૈયાર થઈ જશે. તો એના માટે લીલું લસણ અને લીલી ડુંગળી બંને લઈ લઈશું. એના ઉપરનો ભાગ કાઢીને સરસ રીતે સાફ કરી લઈશું અને બંને વસ્તુને ઝીણી ઝીણી કટ કરી લઈશું. ડુંગળી અને લસણ બંનેને મેં અહીંયા ઝીણા કટ કરી દીધેલા છે. હવે એક બાઉલની અંદર કટ કરેલી ડુંગળી અને લસણ એડ કરી દઈશું. એક ચમચી જેટલી આદુની પેસ્ટ, તીખા લીલા અને લાલ બંને મરચાં એડ કરી લઈશું. અડધી ચમચી હિંગ, એક ચમચી અજમો, વાટેલા મરી એડ કરી લઈશું, લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું અને એક કપ જેટલો આપણે ઝીણો બેસન એડ કરીશું. બેસન વધારે એડ નહીં કરીએ, બસ કોટિંગ થાય એટલો જ એડ કરવાનો છે અને ત્રણથી ચાર ચમચી જેટલું જ પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. લીલી ડુંગળી અને લીલા લસણનું પાણી છૂટશે એટલે પાણી વધારે એડ નથી કરવાનું. આ રીતે પાણીવાળા હાથથી પ્રેસ કરીને દસ મિનિટ રેસ્ટ આપીશું. એ પછી બેટર સરસ રીતે થોડું ઢીલું થઈ ગયું છે તો ગરમા ગરમ તેલની અંદર આ રીતે વડાની જેમ આપણે થોડું થોડું મિશ્રણ એડ કરીને પાડી લઈશું અને તરત જ કાઢી લઈશું, કેમ કે કાચા પાકા કાઢીને તરત ઠંડા કરી લેવાના છે અને વાટકી કે ગ્લાસની મદદથી આ રીતે પ્રેસ કરીને ટીકડીનો શેપ આપીશું. હવે તેલની અંદર બંને સાઈડ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તળી લઈશું. તો લસણ ડુંગળીની ટીકડી તૈયાર છે. તો શિયાળાની કડકડતી ઠંડીમાં તમે પણ ગરમા ગરમ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.